The Maharaja Sayajirao university અનેકવાર વિવાદોમાં રહી છે. સ્વચ્છતાને લઈને હોય, પ્રવેશની પ્રક્રિયાને લઈને હોય કે પછી વ્યવસ્થાને લઈને હોય. આ વખતે ફરી એકવાર વિવાદમાં આવી છે. કારણ એનું એ છે કે કોમર્સના વિદ્યાર્થીઓ એટલે કે બીકોમના વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત છે. લગભગ પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે તે પ્રવેશથી વંચિત હોય ત્યારે વિદ્યાર્થી સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ હેડ ઓફિસમાં અંદર ન જાય તે માટે ગેટને તાળું મારવામાં આવ્યું છે. ગેટ કૂદીને વિદ્યાર્થીઓ અંદર જાય તો ગુનો દાખલ કરવામાં આવે. સાહીઠથી બોતેર ટકા લાવનાર વિદ્યાર્થીઓ પોસ્ટર સાથે વિરોધ કર્યો છે, સાથે વાલીઓએ પણ વિરોધ કર્યો છે. અમે એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા તો અમારા સંતાનો કેમ નહીં, તેવો એક પ્રશ્નાર્થ પણ ઊભો કર્યો છે. આવનારા દિવસોમાં ગરીબો માટે બીકોમ કરવું એક સ્વપ્ન બની જશે. ખાનગી યુનિવર્સિટી બેફામ લૂંટ ચલાવે તો હવે જવું ક્યાં, તેવા પ્રશ્નાર્થ ચર્ચામાં છે.
હાય રે મેનેજમેન્ટ, રાજીનામું આપો, રાજીનામું આપો, ડીન સર રાજીનામું આપો.
में जुल्म करेगा सत्ता के गलियारों से, चप्पा चप्पा गूंज उठेगा इनकलाब के नारों से। जब जब जुल्म जुल्म करेगा सत्ता के गलियारों से, चप्पा चप्पा गूंज उठेगा इनकलाब के नारों से।
ગઈકાલે જે બીકોમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું તેમાં જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને પંચોતેર ટકાથી નીચે એડમિશન નથી મળ્યું. એટલા માટે આજે અમે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને બોલાયા છે કે તમે આવો અને તમે રજૂઆત કરો. તો આજે વિદ્યાર્થીઓના વાલીઓ આવ્યા છે, તેમ છતાં અહીંયા ડીન સર એમનો પ્રશ્ન સાંભળવા માટે નથી. કાલે હેડ ઓફિસ પર અમે ગયા ત્યાં વીસી સર કે રજિસ્ટ્રાર સર કોઈ અવેલેબલ નથી. એટલે વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળવા માટે અહીં કોઈ અવેલેબલ નથી અને પોતે તો અહીં હાજર નથી રહેતા અને બહાર પોલીસના ડબ્બા બોલાવીને રાખે છે, જાણે અમે પોલીસથી બી જઈશું. તો હું સત્તાધીશોને કહેવા માંગીશ કે અમારા પર ઓલરેડી ચાર પાંચ કેસ ચાલે છે, એક કેસ વધી જવાથી અમને ફરક નહીં પડે, પણ અમે Vadodara ના વિદ્યાર્થીઓ સાથે અન્યાય નહીં થવા દઈએ અને Vadodara ના દરેક વિદ્યાર્થીઓને Vadodara માં એડમિશન મળે તેના માટે અમે લડત ચાલુ રાખીશું. તે પછી કોલેજ પર આવવું પડે કે ડીન સર કે વીસી સરના ઘરની બહાર જવું પડે ત્યાં સુધી પણ અમે જવા તૈયાર છે. ફેકલ્ટી ડીનની કામગીરીને લઈને હું કહેવા માંગીશ કે જ્યાંથી કોમર્સ ફેકલ્ટીમાં કેતન ઉપાધ્યાય સર ડીન સરનું પદ સંભાળ્યું છે ત્યાંથી લઈને આજ સુધી આજ દિન સુધી કોમર્સ ફેકલ્ટીમાં અંધકાર છવાઈ ગયો હોય તેવું લાગી આવે છે. વિદ્યાર્થીઓને એટલી સમસ્યા રહે છે, દરેક પ્રશ્નમાં, દરેક પરીક્ષામાં, દરેક રિઝલ્ટમાં કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે, પરંતુ એ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે ના આજ દિન સુધી આવશે. માટે જો કોઈ ઉપરના સત્તાધીશો મારો અવાજ સાંભળતા હોય તમારી ન્યૂઝ ચેનલના માધ્યમથી, તો હું કહેવા માંગીશ કે જ્યાં સુધી કોમર્સ ફેકલ્ટીમાં કેતન ઉપાધ્યાય સર ડીન સરના પદે રહેશે ને ત્યાં સુધી Vadodara ના વિદ્યાર્થીઓનું અને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય જ રહેશે. માટે આ ડીન સરને બદલવાની જરૂર છે. તો જો આ ડીન સર બદલાશે તો જ કોમર્સના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થશે.
ડી વીસી પર તો પોતે એક અવિશ્વાસ અવિશ્વાસનો એક દાવો ચાલે છે હાઈકોર્ટની અંદર કે પોતાનું જે ક્રાઇટેરિયા હોય એ ક્રાઇટેરિયામાં વીસી આવતા નથી અને વીસીના પદ સંભાળી લીધો છે, તેવો એક કેસ વીસી પર ચાલે છે. હવે જેના પર કેસ ચાલતો હોય એ હવે Vadodara ના વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી કરશે. માટે Vadodara ના દરેકે દરેક વિદ્યાર્થીને એડમિશન મળવું જોઈએ, તે જ અમારી એક માંગ છે કે કોઈ Vadodara નો વિદ્યાર્થી બહારની યુનિવર્સિટીમાં ના જાય, એમએસ યુનિવર્સિટીમાં જ બધા જ વિદ્યાર્થીઓને એડમિશન મળે.
મારું નામ હિતેશ છે અને હું બરોડાનો રહેવાસી છું. હું માણેજા ગામમાં રહું છું અને આજે અમારા બાળકોને સેવન્ટી ફોર પર્સન્ટ આવ્યા છે અને અમે જનરલ કાસ્ટમાં છે, એટલે અમે જનરલ કાસ્ટમાં હોવાથી અમને એડમિશન મળ્યું નથી. આજે એસસી એસટી વાળાને થર્ટી ફોર પર્સન્ટ આવ્યા છે તો પણ એમને એડમિશન મળી ગયું છે, તો આજે અમારા બાળકોને કેમ નહીં? એનો મતલબ એવું થયું કે પ્રાઇવેટ યુનિવર્સિટીના જે છે તે લોકોનું કંઈ કોમ્યુનિકેશન હોઈ શકે, જેથી આ તો આજે અમારા પર બર્ડન આવ્યું ને. આજે એક બાળક છે, બે બાળક છે અમારા, તો આજે એક એક લાખ રૂપિયા ફીસ ક્યાંથી લાવીશું અમે? અમારી પરિસ્થિતિ એટલી નથી કે અમે એક એક લાખ રૂપિયા ભરી શકીએ. હા, માંગણી અમારી એ જ છે કે બરોડા એમએસ યુનિવર્સિટી બરોડામાં છે અને બરોડા વાસીઓને જ મળવું જોઈએ એડમિશન. ફર્સ્ટ પ્રાયોરિટી બરોડા વાસીઓને જ મળવું જોઈએ. આ મારી અપીલ છે, એ બસ દરખાસ્ત છે, રિક્વેસ્ટ.
આજે તમે જોઈ શકો છો કે Vadodara ની ગલીઓ ગલીઓમાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે રોષ ભરેલો છે, કારણ કે આ જ યુનિવર્સિટી જ્યાં Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળતું હતું, પણ આજે કોમર્સ ફેકલ્ટીમાં પંચોતેર ટકાએ આવીને ઊભું રહી ગયું છે. એ યુનિવર્સિટી માટે ખૂબ શરમજનક વાત છે, કારણ કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ગાયકવાડે આ Vadodara ના વિદ્યાર્થીઓ માટે ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. ભેટમાં એટલા માટે આપેલી કે Vadodara ના વિદ્યાર્થીઓ બહાર જઈને ભણવું ના પડે, પણ આજે યુનિવર્સિટીના સત્તાધીશો આજુબાજુના જિલ્લાની પ્રાઇવેટ યુનિવર્સિટીઓના કોન્ટેક્ટમાં આવીને પૈસાનો વ્યવહાર કરીને આજે ફક્ત ને ફક્ત એમએસ યુનિવર્સિટીની જે સીટો છે તે ફક્ત પાંચ હજાર અટકાવી દીધું છે. ભૂતકાળમાં આ જ ફેકલ્ટીમાં દસ દસ હજાર એડમિશનો થયેલા છે. આ વખતે પાંચ હજારને છસોની અરાઉન્ડ એડમિશન આપીને અટકાવી દીધું છે. આનું એક જ કારણ હોઈ શકે કે આજુબાજુની યુનિવર્સિટી સાથે આપણી યુનિવર્સિટીના સત્તાધીશોની ભેળસેળ છે, પૈસાનો વ્યવહાર થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ સાથે જોડાયા છે, વિદ્યાર્થીઓના વાલી સાથે જોડાયા છે અને આજે જોઈ શકો છો કે કેટલો રોષ છે. અમારી માંગ એ છે કે Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો હક છે એમએસ યુનિવર્સિટીના પોતાનું ભણતર કરી શકે.
સૌથી વધારે ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો એ તો મેં એડમિશનથી વંચિત છે, તો શું કહેવું?
અભ્યાસ એમએસ યુનિવર્સિટી ઓછા અભ્યાસમાં ભણી શકે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે એક રૂપિયામાં સત્તાધીશોને આપેલી ભેટ છે, એક રૂપિયાના ભાડા પર આપેલી આ ભેટ છે. પણ આપણે જુઓ કે આજે કેટલા હાયર પેમેન્ટો પ્રાઇવેટ કોર્સો યુનિવર્સિટીમાં ચાલુ થઈ ગયા છે. એ ફક્ત ને ફક્ત અત્યારે ભ્રષ્ટાચારી બેઠેલા સત્તાધીશોના આધારિત છે, પણ આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમારી સાથે જે Vadodara ના વિદ્યાર્થીઓ જે એડમિશન માટે વંચિત રહી ગયા છે તે પણ જોડાયા છે, સાથે સાથે વાલીઓ પણ આવ્યા છે. આજે અમે ઉગ્ર રજૂઆત કરીશું, વીસી સર પાસે બી જઈશું અને અમે માંગ કરીશું કે Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો આ હક છે.
તમે માનો છો કે ખાનગી યુનિવર્સિટીને સીધે સીધો ફાયદો કરવાનો એક આ
સો ટકા અહીંયા દસ હજાર સીટ પહેલાં વિદ્યાર્થીઓને આપતા હતા. આજની તારીખમાં તમે એમએસ યુનિવર્સિટીમાં જોશો તો વીર સાવરકર ભવન બીકોમ ઓનર્સ એ બે વર્ષથી ખાલી પડેલા છે. તમે અમે ડીનને રજૂઆત કરીએ કે મારા પાસે બેસાડવા માટેની કેપેસિટી નથી, તો આ વીર સાવરકર ભવનનો ઉપયોગ કરો ને. ચાર કરોડના ખર્ચે વીર સાવરકર ભવન બનાવેલું છે. બીકોમ ઓનર્સ આજની તારીખમાં ખાલી પડેલું છે, કોઈ ઉપયોગ નથી એનો. અહીંયા પાંચ હજાર એડમિશન અટકવાનો એક જ કારણ છે કે બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લે, ત્યાં લાખ લાખ રૂપિયા ફી ભરે અને ત્યાં આપણા યુનિવર્સિટીના સત્તાધીશોની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ છે, પૈસાનો વ્યવહાર છે. ક્લિયરલી સમજી રહ્યા છે Vadodara ની પબ્લિક, Vadodara ના વિદ્યાર્થીઓ તમામ આ વસ્તુ સમજી રહ્યા છે.